ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના મિતિયાઝ ગામને ઉના હાઇવે સાથે જોડતા રોડના કામ સંદર્ભે વિવાદ સામે આવ્યો. રોડ બનાવવા માટે ખેડૂતે આત્મવિલોપનની ચીમકી આપતા તંત્ર દોડતું થયું. પોલીસની સમજાવટ બાદ ખેડૂતે આત્મવિલોપનની અરજી પાછી ખેંચી લેતા તંત્રને હાશકારો થયો.
આ દ્રશ્યો છે કોડીનાર તાલુકાના મિતિયાઝ ગામના વાડી વિસ્તારમાંથી પસાર થતા રોડના. આ રોડને લઈને વિવાદ થયો છે. અહીં મિતિયાઝીથી ઉના હાઈવે પર દેવડી ગામના રોડને જોડતો આશરે 3 કિલોમીટર લાંબો રોડ અંદાજે 1.75 કરોડના ખર્ચે આકાર લઈ રહ્યું છે. 3 મહિના પહેલા રોડનું ખાતમુહૂર્ત થયું હતું, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા અચાનક કામ બંધ કરી દેવાતા ખેડૂતો અકળાયા છે. મિતિયાઝ ગામના ખેડૂત જયભાઈ બારડે આત્મવિલોપનની ચીમકી આપી હતી. તેમનું કહેવું છે કે આ રોડ તાત્કાલિક નહીં બને તો ખેડૂતોને ખેતરમાં પહોંચવું મુશ્કેલ બનશે અને વરસાદમાં ખેતરો ધોવાઈ જશે. જો કે પોલીસની સમજાવટ બાદ જયે પોતાનો નિર્ણય પાછો ખેંચ્યો હતો.
મારી જમીનની પ્રશ્ન એ છે કે અહીંયા પાણીનું ગામમાંથી પણ આ રસ્તા ઉપર પાણી આવે છે અને જ્યાં અમે ઊભા છે એ સ્થળે બીજું આડું એક વેણ વોકળો આવે છે. એની સામેની અહીંથી જવાની વેણ હતી, એ ખોદકામ કરીને સામે પાળો બૂરી દીધો, વેણ બુરાઈ ગઈ. હવે પાણી મારા ખેતરની સામે એક્ઝેક્ટ આવે અને જબરજસ્ત પાણી આવે છે. વરસાદ 8 થી 9 ઇંચ એક ધારો જો પડી જાય તો મારા ખેતરમાં ધોવાણ, અને ભૂતકાળની અંદર ધોવાણ થયેલું હતું કે મારા ફાધરને બાપ દાદાએ આ પૂર્ણી કરવી પડી હતી. એટલે એના પ્રોટેક્શન માટે મારી માગણી હતી કે ભાઈ આ રસ્તાને મેટલિંગ કરી દે તો હું મારું પ્રોટેક્શન દિવાલ કરી લઉં.
આ રોડનું કામ કરતા કોન્ટ્રાક્ટરે જણાવ્યું હતું કે આ 2200 મીટરની લંબાઈ અને 7.5 મીટરની પહોળાઈ ધરાવતા રસ્તા પર ઘણી સરકારી જમીનો પર દબાણ છે, જેથી નિયમ મુજબ રસ્તો મળતો ન હોવાથી હાલ પૂરતું રોડનું કામ સ્થગિત કરી દબાણ દૂર કરવા તંત્રને અરજી કરી છે. દબાણ ખુલ્લું થયા બાદ રસ્તો બનાવી શકાય તેમ છે.
અત્યારે સ્થળ ઉપર તમે જોવો છો ક્યાંય 7 મીટર મળતી નથી, ખેડૂતોનું દબાણ છે. 4થી 4.5 મીટરની પહોળાઈમાં મળે છે અત્યારે હાલમાં. અત્યારે 4થી 5 મીટર જ મળે છે, એનાથી વધારે નથી મળતું. પણ કહેવાનું એમ છે કે અત્યારે હાલમાં જે મારી ઉપર જે આક્ષેપો ખોટા લગાડ્યા છે કે ભાઈ કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી ઠપ કરવામાં આવી છે, એવું કંઈ છે જ નહીં. આ તો ખોટે ખોટું મારા ઉપર પર્સનલી આક્ષેપો લગાડવામાં આવે છે, એવું કંઈ નથી. આમાં અત્યારે 4.5 મીટર મળે છે. જ્યાં સુધી મને 7 મીટર પૂરું દબાણ હટાવી ન દે સરકારના તંત્ર દ્વારા, ત્યાં સુધી હું આ કામગીરી નહીં કરી શકું.
કોડીનારમાં મિતિયાઝ ગામથી ઉના હાઈવેને જોડતા રોડ તરફ માર્ગ મકાન વિભાગના ઇજનેરે જણાવ્યું કે આ રોડ પર દબાણ હોવાનું સામે આવી રહ્યું છે. માપણી સીટ મુજબ રોડની પહોળાઈ તપાસીને દબાણ ખુલ્લું કરવામાં આવશે, ત્યારબાદ રોડનું કામ આગળ વધારી શકાશે.
એમાં છે ને આ રસ્તો છે ને નોન પ્લાન ગાડા માર્ગ રસ્તો છે, બરોબર? રેવન્યુ અંડરમાં એનું દબાણ રસ્તા ઉપર થયેલું છે. એ માપણી સીટ પ્રમાણે દબાણ ખુલ્લું થશે. જ્યાં 5 મીટર મળતું હોય, 6 મીટર મળતું હોય, એસ્ટિમેટમાં 7 મીટર પહોળાઈ જીએસબી કરવાની છે, બરોબર? એમાં જીએસબી જ્યાં અમુક રેવન્યુ રહે દબાણ ખુલ્લું કરવામાં આવશે, ત્યાર પછી દબાણ ખુલ્લું થયા પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
હવે 3 કિલોમીટરના રોડનું કામ વિવાદમાં સપડાતા ખેડૂતોમાં ચિંતા પેસી ગઈ છે. કોન્ટ્રાક્ટર દબાણ હટાવ્યા બાદ કામ શરૂ કરવાની વાત કરી રહ્યા છે, ત્યારે હવે તંત્ર શું કામગીરી કરે છે તે જોવું રહ્યું. દીક્ષિત પરમાર, GSTV, Gir.